પાવાની દેવી કાળકા અને ઝાપડિયાની મેલડી એમ કીધું, જા હનકા ને જા મુકલા, જરા મંડળ બાંધું ને તેરી મારી ગઢ પાવાની દેવી કાળકા અને ઝાપડિયાની મેલડી એમ કીધું કે જા બાપ હનકા, જા મુકલા, દુનિયાની શેડાની અંદર તારું મંડળ લઈને જા, જો તને ખીલી ખડકો વાગવા દઉં તો હું ગઢ પાવાની દેવી કાળકા ને ઝાપડિયાની મેલડી નો કહેવાય. કે હનકા, તમારી ભૂત વાઢાળી ડાબેલી, મારી ડાબેલી બૂટ વાઢાળી એમ કીધું હનકા કે દુનિયાની શેડાની અંદર યોજા, કોઈ તને આંગળી સીંધે, જો આંગળી સીંધે તો ટેરવાનો હિસાબ ન લો તો તો હું બૂટ વાઢાળી નો કહેવાય. કે જા બાપ, દુનિયાની એની શેડાની જા જા હનકા, તું મંડળ ગમે ના જા. મારી ગઢ પાવાની દેવી કાળકાને મેલડી ઝાપડિયાને કીધું, બાપ, જો તારો મંડળ વાળાને જો હું ની હાથ જો ખીલી ખટકો વાગવા દો તો હું ગઢ પાવાની દેવી કાળકાને મેલડી નો કહેવાય, મેલડી નો કહેવાય. એવું દસમો.